વડોદરામાં એકવીસ દિવસના દિવાળી વેકેશન બાદ આજે શહેર અને જિલ્લાના શાળા કોલેજોમાં ફરી રોનક પરત ફરી છે. અંદાજે ચાર લાખથી વધુ વિદ્યાર્થીઓ નવા સત્રની શરૂઆત સાથે ફરીથી અભ્યાસમાં જોડાયા છે. શિક્ષણ વિભાગ દ્વારા નક્કી કરાયેલા સમયપત્રક મુજબ હવે બીજા સત્રમાં કુલ એકસો ચુમ્માલીસ દિવસનું શિક્ષણ કાર્ય હાથ ધરાશે, જેમાં છવ્વીસ રવિવાર અને નવ જાહેર રજાઓ પણ રહેશે. ધોરણ નવથી અગિયાર સુધીની વાર્ષિક પરીક્ષાઓ નવ એપ્રિલથી વીસ એપ્રિલ વચ્ચે યોજાવાની છે, જ્યારે ધોરણ બાર માટે બોર્ડની તૈયારીઓ ધ્યાનમાં રાખીને અલગ શેડ્યુલ મુજબ આંતરિક અને પ્રી બોર્ડ પરીક્ષાઓ યોજાશે. સીબીએસઈ બોર્ડે આ વર્ષે બે તબક્કામાં બોર્ડ પરીક્ષાનો નિર્ણય લીધો હોવાથી શાળાઓએ શિક્ષણ કાર્ય પર તે મુજબ ગોઠવી દીધું છે. બીજા સત્ર દરમિયાન વિદ્યાર્થીઓની શૈક્ષણિક પ્રગતિ સાથે સબ પાઠ્યક્રમિક પ્રવૃત્તિઓને પણ વિશેષ પ્રોત્સાહન આપવામાં આવશે. શિક્ષણની ગુણવત્તા વધારવા માટે વિવિધ વર્કશોપ, પ્રોજેક્ટ અને પ્રેક્ટિકલ આધારિત અભ્યાસક્રમો પણ શરૂ થવાના છે. કોલેજોમાં પણ આજથી નવા સત્રનો આરંભ થયો છે. યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં નવેમ્બરમાં યોજાનારી પરીક્ષાઓની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે અને ત્યારબાદ નવી શૈક્ષણિક પ્રવૃત્તિઓ પણ શરૂ થશે. સત્રના અંતે મે મહિનાથી પાંત્રીસ દિવસનું ઉનાળુ વેકેશન શરૂ થઈ જૂનના મધ્ય સુધી ચાલશે. દિવાળી બાદના આ નવા તબક્કાથી વિદ્યાર્થીઓમાં અભ્યાસ પ્રત્યે નવો ઉત્સાહ અને ગંભીરતા જોવા મળે તેવી આશા શિક્ષક જગત વ્યક્ત કરી રહ્યું છે.
આમ જોવા જઈએ તો વિદ્યાર્થીઓ જે શાળાની આત્મા છે, વિદ્યાર્થીઓ વગરની જે શાળા અથવા શાળા સંકુલ બિલકુલ નિર્જન ભાસતું હોય છે. એકવીસ દિવસ પછી વિદ્યાર્થીઓ શાળામાં આવ્યા છે, ખૂબ ઉત્સાહ સાથે શાળામાં આવ્યા છે અને બીજું સત્ર જે શરૂ થવાનું, તો વિદ્યાર્થીઓ અને વાલીને ખાસ હાર્દિક શુભકામના કે વિદ્યાર્થીઓ માટે આ સત્ર ખૂબ સારી રીતે અભ્યાસની અંદર સારું નીવડે. ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાઓ ફેબ્રુઆરી મહિનામાં શરૂ થશે, તો એમને પણ આપના માધ્યમથી હું શુભકામના આપું છું કે ખૂબ આયોજનપૂર્વક આપ તૈયારી કરો, સારું પરિણામ મેળવો, માતા પિતા અને શાળાનું નામ રોશન કરો. આભાર.